આજના વડનગરમાં ઉજવાયેલા સુશાસન દિવસની ઉજવણી કેટલી યોગ્ય? ઓગણત્રીસ વર્ષના કહેવાતા સુશાસનમાં જ રોજે રોજ માસૂમ બાળકીઓ ચૂંથાય છે. નિર્ભયા કાંડ જેવો કાંડ થાય છે. જાહેરમાં દીકરીના ગળા રહેંસાય છે. દુષ્કર્મીઓને રાજકીય નેતાઓને કે પોલીસ પ્રશાસનના કવચ મળે છે. દુષ્કર્મીઓ કાયદાની છટકબારીઓનો લાભ ઉઠાવી છટકી જાય છે. આઠ દિવસ અગાઉ સુશાસિત ગુજરાતના ઝઘડિયા ખાતે દસ વર્ષની માસૂમ બાળકી સાથે રાક્ષસી દુષ્કર્મ આચરવામાં આવેલ, જે માસૂમ બાળકીએ ગઈકાલે જ આ સુશાસિત ગુજરાતને અલવિદા કહીને ઈશ્વરધામ પહોંચી ગઈ હતી. પરંતુ હજુ ગઈકાલે જ દુષ્કર્મ પીડિત માસૂમ બાળકીના મોતના આંસુ પણ સુકાયા નથી, ત્યાં રાજ્યના ગૃહમંત્રી આજના સુશાસન દિવસની ઉજવણી કરવા વડનગરમાં તાનારીરી મંદિરનું સ્ટેજ શોભાવતા હતા. જે સુશાસનમાં માસૂમ દીકરીઓ કે મહિલાઓ સુરક્ષિત ના હોય એ સુશાસન પદયાત્રાની શોભા વધારવા માટે શાળા, કોલેજ, યુનિવર્સિટીની વિદ્યાર્થિનીઓને ખેંચી લાવવી કેટલું યોગ્ય ગણાય? કાર્યક્રમ સ્થળે લોકમુખે ચર્ચાતું હતું કે બિનસંવેદનશીલ સરકારને દીકરીઓની સુરક્ષા સલામતીના બદલે પ્રજાના રૂપિયા વેડફીને સુશાસન હોવાના ડોળ કરવામાં જ રસ છે. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.